નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CN live Gujarati news. હવે છે અગત્યના સમાચાર. અમદાવાદ ઝોન-૪ હેઠળ નરોડા, શાહીબાગ સહિતના પોલીસ મથકોએ પકડેલા રૂપિયા 165 કરોડથી વધુના દારૂના જથ્થાનો કરાયો નાશ. નશાબંધીના કાયદાના કડક અમલના ભાગરૂપે દારૂના મુદ્દામાલનો નિકાલ. અમદાવાદ શહેર પોલીસના ઝોન-૪ હેઠળ આવતા વિવિધ પોલીસ મથકોએ જપ્ત કરેલા રૂપિયા 1,65,08,645ની માતબર રકમના વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં નરોડા, સરદારનગર, શાહીબાગ, દરિયાપુર, મેઘાણીનગર, કૃષ્ણનગર અને એરપોર્ટ પોલીસ મથકો દ્વારા પકડવામાં આવેલા દારૂના જથ્થાનો સમાવેશ કરવામાં આવે છે. ગુજરાત રાજ્યમાં નશાબંધીનો કડક અમલ કરાવવાના ભાગરૂપે આ મોટી કાર્યવાહી કરવામાં આવી હતી. આ વિશાળ દારૂના જથ્થાનો નાશ કાનૂની પ્રક્રિયાઓ અને સંબંધિત અધિકારીઓની હાજરીમાં કરવામાં આવ્યો હતો. જપ્ત કરાયેલા દારૂના જથ્થામાં વિદેશી શરાબની વિવિધ બોટલો, ટીન અને અન્ય સામગ્રીનો સમાવેશ થતો હતો. ઝોન-૪ પોલીસે ગેરકાયદેસર દારૂની હેરાફેરી અને વેચાણ અટકાવવા માટે સમયસર પેટ્રોલિંગ અને તપાસ કરી અનેક સફળ ઓપરેશનો પાર પાડ્યા હતા, જેના પરિણામે આટલી મોટી કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી શકાયો હતો. પોલીસ દ્વારા મુદ્દામાલનો નાશ કરવાની આ પ્રક્રિયા રાજ્યમાં ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ લગાવવાના સરકારના નિર્ધારને પ્રતિબિંબિત કરે છે. અમદાવાદ શહેરમાં નશાબંધીના કાયદાનું કડકાઈથી પાલન થાય તે માટે પોલીસ તંત્ર સતત કાર્યરત છે. કાયદાકીય જોગવાઈઓ મુજબ જપ્ત કરાયેલા દારૂના જથ્થાનો સમયાંતરે નાશ કરીને પોલીસ તંત્ર ભવિષ્યમાં પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવનારા તત્વોને ચેતવણી આપી રહી છે.